જય માતાજી મિત્રો, આજે હું એવો વિડીયો લઈને આવી છું કે બાળકોથી લઈને મોટાઓને ખૂબ જ ભાવશે. હા મિત્રો, વેજીટેબલ ચીઝ બોલ્સ. તો હા, ચીઝવાળી વસ્તુ તો કોણે ન ભાવે? નાના બાળકોથી લઈને મોટાઓને ખૂબ જ ભાવશે અને ફક્ત 15 મિનિટમાં તૈયાર થઈ જશે. એના માટે વેજીટેબલ્સ લઈ લઈશું. તો ઝીણા ઝીણા મેં સમારી લીધા છે ગાજર, ધાણા અને કેપ્સિકમ અને બટાકા લીધા છે. નાની મીડિયમ સાઇઝના 5 બટાકા લઈ લઈશ અને એને ક્રશ કરી લઈશું ક્રશરની મદદથી. મિત્રો, હવે બાળકોની સ્કૂલો ચાલુ થશે, હવે પછી માતાઓને એ સવાલ રહેશે કે બાળકોને હેલ્ધી અને ટેસ્ટી પણ એવો કયો નાસ્તો આપીએ, તો તમે આ ટ્રાય કરજો, બાળકોને ખૂબ જ ભાવશે અને એમાં પણ જો ચીઝ આપણે લગાડી દઈશું ને તો ચાર ચાંદ લાગી જશે. તો હવે ઝીણું સમારેલું ગાજર, કેપ્સિકમ અને ધાણા એડ કરી દઈશું. તો ગાજર મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું હતું અને અડધું કેપ્સિકમ મેં ઝીણું સમારીને લીધું છે અને ધાણા તો તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછા લઈ શકો છો. અને ચીલી ફ્લેક્સ લઈશું. તો જો તમે બાળકો માટે ન બનાવતા હોય તો તમે લીલા મરચાંને ઝીણા સમારીને પણ લઈ શકો છો અને ચીલી ફ્લેક્સ તમે બાળકોને જો તીખું વધારે ભાવતું હોય તો વધારે લઈ શકો છો અથવા તો થોડુંક જ લઈ શકો છો. તમે અહીંયા આની ચીલી ફ્લેક્સની જગ્યાએ મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો લાલ મરચું પણ એડ કરી શકો છો. હવે પીઝા સિઝનિંગ લઈ લેવાનું છે અને લગભગ ચીલી ફ્લેક્સ અડધી ચમચી અને પીઝા સિઝનિંગ અડધી ચમચી, પેરી પેરી પાવડર પણ મારી પાસે હતો તો મેં એ પણ એડ કર્યો છે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. એની જગ્યાએ તમે જે મેગી મસાલા આવે છે એ પણ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું એડ કરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા આગળ એકદમ ઓછા મસાલાની સાથે અને ટેસ્ટી એવો મસાલો તૈયાર કરી લેવાનો છે. આની અંદર જો તમને એવું મોઇશ્ચર જણાય તો તમે એની અંદર કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. બીજી બાજુ મેં ચીઝને આ રીતે કટિંગ કરીને લીધું છે. હવે આપણે જે મિક્સચર બનાવ્યું છે એને આપણે નાના નાના બોલ્સ તૈયાર કરીશું. તો તમને જેવી સાઇઝ ગમે એવી તમે બોલ્સ પણ બનાવી શકો છો અને સિલિન્ડર શેપ પણ બનાવી શકો છો, સ્ક્વેર શેપ પણ બનાવી શકો છો. અહીંયા આગળ હું રોલ્સ બનાવું છું, જે બોલ્સ આવે છે એ શેપ આપું છું. તો આવી રીતે વચ્ચે એક ચીઝ ક્યુબ મૂકી દઈશું અને આ રીતે બોલ્સ તૈયાર કરી લેવાના છે. હું બીજી વાર પણ તમને બતાવી દઉં. તમારે ગાજરને છીણીને લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો અને તમને ભાવતા કોઈ પણ વેજીટેબલ્સ એની અંદર લઈ શકો છો. હવે મેં અહીંયા આગળ કોટિંગ કરવા માટે નથી મેદો લીધો, નથી બ્રેડ ક્રમ્સ લીધા. મેં અહીંયા હેલ્ધી નાસ્તો બનાવવા માટે સોજી લીધું છે. તો સોજીને મદદથી ઉપરનું સરસ એવું કોટિંગ થઈ જશે. પણ જો તમારે બ્રેડથી કરવું હોય, બ્રેડ ક્રમ્સથી કરવું હોય તો તમે એ પણ કરી શકો છો. તો અહીંયા આગળ હું સોજીનો ઉપયોગ કરું છું. તો હું અહીંયા આગળ સોજીથી કોટિંગ કરી લઈશું અને બધા બોલ્સ આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. આ કામ તમે બાળકોને પણ આપશો તો પણ ખૂબ જ સરળતાથી એકદમ ઇઝી રીતે કરશે. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને મીડિયમ ગેસ ફ્લેમ રાખીને આવી રીતે બધા બોલ્સ તળી લેવાના છે. તો ધીમે ધીમે તમારે એક બોલ્સ નાખીને જોઈ લેવાનું છે કે મિક્સચર છૂટું તો નથી પડી રહ્યું. તો આપણું મિક્સચર છૂટું નથી પડી રહ્યું એટલે આપણે બીજા બોલ્સ પણ અંદર એડ કરી દઈશું અને લગભગ 45 સેકન્ડ સુધી આપણે બોલ્સને તૈયાર તૈયાર થઈ જશે, તળાઈ જશે, કારણ કે બધું જેવું અંદરથી પાકી ગયેલું છે. ખાલી ઉપરથી થોડું ક્રિસ્પી થાય એટલું જ તળાવવા દેવાનું છે અને સોજીને લીધે ઉપરથી સરસ એવું ક્રિસ્પી પણ તૈયાર થઈ જશે. તમે જો બ્રેડ ક્રમ્સ કરશો તો એને થોડુંક તળાતા 1 મિનિટ લાગશે અને એમાં પણ મીડિયમ ગેસ ફ્લેમ રાખવાની છે. તો આ જ રીતે આપણે બધા બોલ્સ તૈયાર કરી લેવાના છે. બાળકોથી લઈને મોટાઓને ખૂબ જ ભાવશે અને ક્યારેક સાંજે પણ એવું થાય છે કે બાળકો નાસ્તો માગતા હોય છે. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી નાસ્તો. આવજો.